સિઝનમાં અમુક વસ્તુઓ જે મળતી હોય એને તમે ફ્રોઝન કે સ્ટોર કરી લો તો જ્યારે સિઝન ના હોય અને બહુ જ મોંઘી મળતી હોય એ વસ્તુ, ત્યારે જો તમે ફ્રોઝન કરેલી હશે તો તમે એનો છૂટથી ઉપયોગ કરી શકશો. હા, હું વાત કરી રહી છું લીલા વટાણા ફ્રોઝન કરવાની રીતની. ચાલો જોઈએ. સારી ક્વોલિટીના ભરેલા દાણાના વટાણા લેવાના છે, એને ફોલી અને ધોઈ લેવાના છે. કોઈ વટાણા ખરાબ હોય તો ખાસ જોઈ, વીણી અને એને કાઢી નાખવાના છે. હવે એક સ્ટીલના વાસણમાં કે પોટમાં પાણી ઉકળવા મૂકીશું. ઘણા લોકો પાણીમાં મીઠું, ખાંડ, સોડા નાખતા હોય છે, પણ કંઈ જ નાખવાની જરૂર નથી. પાણી બરાબર ઉકળે એટલે એની અંદર વટાણા આ રીતે એડ કરી દઈશું. 1થી 1.5 જ મિનિટમાં વટાણા ઉપર આવી જશે, ફ્લોટ થશે એટલે એને આ રીતે ઝારાથી કાઢી અને ઠંડા બરફના પાણીમાં એડ કરી દેવાના છે. આ રીતે આઈસ ક્યુબવાળું ઠંડુ પાણી છે એમાં એડ કરીશું. આ બરફના પાણીમાં 2 મિનિટ માટે વટાણાને રાખવાના છે. ત્યાર પછી એમાંથી આ રીતે ઝારા વડે કે ચાળણીમાં એને કાઢી લેવાના છે. નીતરવા દઈશું. લગભગ 5 મિનિટ માટે એને નીતરવા મૂકીશું. પાણી નીતરી જાય એટલે વટાણાને ઝીપલોક બેગમાં આ રીતે ભરી લેવાના છે. તમે એરટાઇટ કન્ટેનરમાં પણ ભરી શકો છો, પણ ઝીપલોક બેગ એટલા માટે કે ઘરમાં જે પ્રમાણેનો વપરાશ હોય એ પ્રમાણેની સાઇઝની ઝીપલોક બેગ લેવાની છે. 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામ કે 1 કિલો એટ અ ટાઈમ જેટલા વપરાતા હોય એ સાઇઝની ઝીપલોક બેગમાં આ રીતે એને સ્ટોર કરવાના છે અને પછી તરત જ આ બેગને ફ્રીઝરમાં મૂકી દેવાની છે. આ રીતે વટાણા તૈયાર કરશો તો એક વર્ષ નહીં, 2 વર્ષ સુધી આવા ને આવા રહેશે. ચોક્કસ બનાવજો અને જણાવજો કેવા રહ્યા તમારા વટાણા આખું વર્ષ. Thank you.